તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું સરગવા ખેતી સહાય યોજના 2024 વિશે. તો ખેડૂતોને મળશે 12,500 રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ કેવી રીતે લેવો તેની વાત આપણે આ વિડીયોની અંદર કરીએ, તો વિડીયો પૂરો જોઈજો મિત્રો. ગુજરાતમાં ખેડૂતોને ટેકો આપવા માટે બાગાયતી યોજના હેઠળ સરગવા ખેતી સહાય યોજના 2024 રજૂ કરવામાં આવેલી છે અથવા શરૂ કરવામાં આવેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં જરૂરી દસ્તાવેજ, અરજીની પ્રક્રિયા સહિત આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો તેની વાત આપણે વિગતવાર માહિતી આ વિડીયોની અંદર જોશું. યોગ્યતા અથવા માપદંડની વાત કરીએ તો આ યોજના માટેની ખેડૂતોને માન્યતા પ્રાપ્ત નર્સરીઓ, કૃષિ યુનિવર્સિટીઓ અથવા બાગાયતી વિભાગ નર્સરીઓમાંથી વાવેતર સામગ્રી ખરીદવી આવશ્યક હોય છે. ગુણવત્તાયુક્ત વાવેતર સામગ્રી મેળવવાનો સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના માટે આપણે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો અધિકૃત સ્ત્રોતમાંથી ગુણવત્તાયુક્ત વાવેતરની સામગ્રી ખરીદીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. જાતિનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. અપંગતા પ્રમાણપત્ર ધરાવતા હોય તો, જો લાગુ પડતું હોય તો હોવું જરૂરી છે. જમીન વિભાગની નકલો એટલે 7(12) અને 8અની હોવી જરૂરી છે. આધાર કાર્ડ, બેંક પાસબુક અને રદ કરેલો ચેક હોવો જરૂરી છે. વન અધિકારીનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો જરૂરી છે. સંમતિ ફોર્મ જો લાગુ પડતું હોય તો સંયુક્ત જમીનદારો માટે ફરજિયાત છે. તો મિત્રો, વાત કરીએ અરજીની તારીખ વિશેની વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ 16મી જુલાઈ 2024 છે. અરજી કરવાની છેલ્લી તારીખ 15મી ઓગસ્ટ 2024 છે. તો તે દરમિયાન અરજી કરી નાખવી તમારે. અરજી કરવા માટેની પ્રક્રિયાની વાત કરીએ તો આપણે સત્તાવાર વેબસાઇટ આઈ ખેડૂતની મુલાકાત લેવી પડશે. તેમાં એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. સરગવા ખેતીમાં મદદ શોધી અને નવા વપરાશ પસંદ કરવાનો રહેશે. એપ્લિકેશન પૂર્ણ અને સબમિટ કરવાની રહેશે. એપ્લિકેશન પ્રિન્ટ કરો, પોર્ટલ પર જરૂરી દસ્તાવેજને સ્કેન કરો અને અપલોડ કરો અથવા તેમને નિયુક્ત ઓફિસર ઓફિસમાં સબમિટ કરાવો. અરજીઓ 16 જુલાઈ 2024થી 15 ઓગસ્ટ 2024 સુધી ખુલ્લી હશે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.